આ છોકરાનું આધાર કાર્ડ કઢાવવું છે તો એ એમ કહે છે કે એના પપ્પાના પાછળ ભાઈ લખ્યું છે, ભાઈ કઢાઈ આવો, ખાલી આરીફ રાખો. તો અમે ધક્કા ખાઈ છે. જો આધાર કાર્ડ વાળા એમ કહે છે કે કઢાઈ આવો અને આ એમ કહે છે કે તમે છાપામાં આવે ત્યારે આવજો. આજ 9 વાગ્યાના અમે ઊભા છીએ. હવે અત્યારે કે તમે ઘરે જાઓ, છાપામાં આવે ત્યારે આવજો, છાપું વાંચીને આવજો, તે પહેલા ન આવતા. તો અમારે કેટલાક ધક્કા ખાવાના?
રોજના કેટલા લોકો હેરાન થાય છે અહીંયા?
ઘણા લોકો હેરાન થાય છે. એક જગ્યાએ મહાનગરપાલિકામાં જાય તો અહીંયા આધાર કાર્ડ કઢાવવા જાય, અમને એ નજીક પડે તો અહીંયા એમને વરકા ભરે, જેમ તેમ જવાબ દે, પાછા આવી એક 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 અક્ષર હાથે અમને ધક્કા ખવડાવે છે, એક એક અક્ષર હાથે.
કામગીરી અંગે શું કહેશો? કેવી કામગીરી થાય છે કે નથી થતી?
નથી થતી. આ થઈ કહેવાય? અમને આટલા ધક્કા ખવડાવી ન થઈ કહેવાય સાહેબ.
શું તંત્ર પાસે શું માંગ કરો છો?
અમે એમ માંગ કરી છે કે અમને પ્રેમથી જવાબ આપે અને અમારો પ્રેમથી એક ભલે ધક્કો થાય, બે થાય, એથી વધીને એને કેમ અમારે ધક્કા ખાવા? ઘરે કામકાજ વાળા ના હોય, આ બચ્ચા નાના લઈ લઈને આવી છે. 6 વર્ષનો છોકરો અત્યારે હાથમાં સુઈ ગયો છે. બોલો, અમારે જાવું અત્યારે અમને તકલીફ પડે, છોકરો સુઈ ગયો, રિક્ષા મળી ના મળી, 60-60 રૂપિયા રિક્ષા ભાડા દઈએ છીએ. 5-6 વખત જઈએ તો અમે કેટલા ભાડા દઈએ? અમે એ કહીએ છીએ, અમે એને ખરાબી નથી કહેતા, સારાઈ નથી કહેતા, બરાબર? અમને ટાઈમસર અમારું કામ થાય અને આરામથી અમને અમારું કામ કરી દે કે માજી આ કામ તમારું આજે નહીં થાય, કાલે થશે, તો અમે પાછા જઈ શકીએ છીએ, પાછા બીજી વાર આવી શકીએ છીએ. અમે એને કાંઈ બીજું કહેવાનું નથી. અમે એનો આભાર માની કે અમારું કામ આ સરળતાથી અમારું કામ કરી દે.